આપણી માનસિકતા એવી છે કે આપણે હંમેશા આપણા એક આમ બંધ કોચલાની અંદર પેક થયેલા હોય અને બહાર શું બની રહ્યું છે અથવા બહાર કેવી રીતે નીકળી શકાય, બહારનું પણ વિચારી શકાય એવું આપણે લગભગ વિચારતા જ નથી. ને પરિણામે એવું થાય છે કે આપણે આપણા બંધ કોચલાને જ આપણી જીવન, આપણું જિંદગી માની લઈએ છીએ. એક નાનકડી વાત છે, કોઈક વિદ્વાન માણસે કરેલી છે, પણ મેં પણ ક્યાંક સાંભળી હતી એટલે આપની આગળ શેર કરું છું. એક ગામડા ગામનો છોકરો એ સરસ મજાના માર્ક્સ ઉપર પાસ થયો અને પછી એણે એન્જિનિયરિંગમાં એડમિશન માટે બહાર બધાય ચારે બાજુ એપ્લિકેશન આપી. એમાં એ મુંબઈની એક કોલેજમાં સિલેક્ટ થઈ ગયો. હવે ગામડા ગામથી મુંબઈ જવું હોય તો એ વખતે તો ટ્રેન સિવાય બીજા કોઈ સાધનો હતા નહીં, પણ છોકરો એકનો એક આટલું બધું સારું ભણ્યું અને એન્જિનિયરિંગમાં એડમિશન મળ્યું અને ગામના બધા ખૂબ ખુશ હતા. એના બાપ પાસે પણ સારી ખેતરવાડી આ બધું હતું, એટલે એણે કહ્યું કે જો દીકરા, આપણે કોઈ મુશ્કેલી સહન કરવી નથી, હું તને ફર્સ્ટ ક્લાસની ટિકિટ લઈ દઉં છું. એટલે મુંબઈ જવા માટે એ ફર્સ્ટ ક્લાસની ટિકિટ લીધી અને આમ લગભગ અડધું પોણું ગામ એને રેલવે સ્ટેશન ઉપર મૂકવા આવ્યું, કારણ કે આ તો ગામ નાનું એટલે એકાદી ટ્રેન હતી, એટલે બધા આવ્યા ને બધા જાત જાતની મીઠાઈઓ લઈ આવ્યા, કોઈકને કોઈક એમ કે હાર લઈ આવ્યા ને કોઈક શ્રીફળ લઈ આવ્યા ને કોકે ટીમણ બાંધી દીધું, થેપલા ને એવું બધું ને, અને બધાય આમ એને પકડી પકડીને સલાહ દેવા માંડ્યા કે જો આ ફર્સ્ટ ક્લાસના ડબ્બામાં છે ને આમ ચાર સીટ હોય, કૂપે હોય, પેક, તારે અંદરથી જઈને કૂપે બંધ કરી દેવાનો, ખોલતો નહીં, કે ધ્યાન રાખજે, અજાણ્યો દેશ છે, આપણે ખબર ન પડે ક્યાં શું થાય છે, માટે આપણે આપણી સલામતી પહેલાં. એમ બધા એને ખૂબ સલાહ આપી. સામાન બરાબર પેક રાખજે ને તાળું મારી દેજે ને ઓલા ગાડી નીચે ઓલામાં બાંધી દેજે બેગ તારીને, બધી બધાએ સલાહ આપીને આ તો બધાની સલાહ હા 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 કરતો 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 ડબ્બામાં બેઠો અને ગાડી ઉપડી. એ તો બધાની સલાહ હતી એટલે તરત કૂપેની અંદર ગયો, પોતાની બેગ સીટ નીચે બાંધી, એક બેગને ઉપર મૂકી અને કૂપેને આમ બંધ કરીને ઉપરથી સ્ટોપર મારી દીધી અને આમ કરીને બેસી ગયો. પાંચ મિનિટ થઈ, દસ મિનિટ થઈ, અડધી કલાક થઈ. એને થયું કે મારું બેટું આમાં કોઈક આવે તો સારું, કે આ તો હું એકલો એકલો આખી મુંબઈ સુધીની જર્નીમાં તો પાગલ જેવો થઈ જઈશ. કે પણ એને બધું બંધ રાખેલું અને ફર્સ્ટ ક્લાસમાં તો એ વખતે કોઈ મુસાફરી કરનારા હતા નહીં, એટલે એને એકલા જ રહેવું પડ્યું હતું. હવે એને સત્ય સમજાયું કે મારી માનસિકતા મારા ઓલી એવી થઈ ગઈ છે કે કોઈક બીજો મારા ડબ્બામાં ઘૂસી જાય એ મને પસંદ નથી, પણ પાછો હું એકલોય રહી શકતો નથી, તો શું કરવું? આપ બધા વિદ્વાન છો, જવાબ આપની પાસે પણ હશે જ. અસ્તુ, આભાર. આપના અભિપ્રાયો ચોક્કસ ને ચોક્કસ આવકાર્ય છે.
નમસ્કાર, હું હિના દિનેશચંદ્ર ધોળકિયા વડોદરાથી. આજે આપણે પરિશ્રમની વાત કરશું. બે હજાર છવ્વીસનું વર્ષ આપણું ખૂબ સુખદાયી, ખૂબ સફળ રીતે પૂરું થાય, પણ એના પાયામાં આપણે પરિશ્રમ કરવો જરૂરી છે. પરિશ્રમના પાયા ઉપર જે પણ ઇમારત થાય ને એ હંમેશા બહુ જ સરસ હોય, બહુ જ સુંદર હોય. તો આપણે અને કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, એ બહુ જ સુવિદિત વાક્ય છે. એટલે એના ઉપરથી હું એક નાનકડી વાત કહીશ. એક તરુણ છે. આજકાલ સુશિક્ષિત બેરોજગારનું જે એક સમસ્યા છે ને, એનો તે ભોગ બનેલો. ખૂબ હોશિયાર, પણ નોકરી ક્યાંય ન મળે. એક જગ્યાએ એને નોકરીનો મેળ પડે છે, એ નોકરીનો ઇન્ટરવ્યૂ દે છે, પણ એને કહેવામાં આવે છે કે તને જે તારો મેનેજર જે કામ સોંપે ને એ તારે તારે કરવાનું છે. એ તરુણ ખૂબ હોશિયાર છે અને મહેનતુ પણ. પછી તો એ ઓફિસમાં કામ શરૂ કરી દે છે. કોઈ પણ પ્રકારનું કામ હોય, કોઈ પણ પ્રકારનું, એટલે વહીવટી કામ છે, કોઈ બહારનું કોઈ મહેનતનું કામ છે, કાંઈ કશું કરવાનું છે, એ કોઈ દિવસ કોઈને ના ન પડે, હસતા મોંએ સફળ રીતે એ કામ પૂરું કરે. પછી તો શું છે, પરિશ્રમ પરિશ્રમ કર્યો અને એના ઓફિસના બધા જ જે સાથીદાર કર્મચારીઓ એનો એ પ્રિય થઈ ગયો. ઓફિસમાં બધાને એ બહુ જ ગમતો, કારણ કે બધાનું કામ એ હોંશે હોંશે અને હસતો હસતો કરતો. હવે એના મેનેજરને એમ થયું કે શું વાત છે, આ તો ગઈકાલનો આવેલો તરુણ આટલો બધો પ્રિય થઈ ગયો. એને થોડી ઈર્ષ્યા થઈ. એણે પછી એને કામ બધું જ પ્રકારનું કામ સોંપવા માંડ્યો. એ સાફસૂફીનું કામ સોંપે, બહારનું કામ સોંપે, દરેક કામ એ હસતા હસતા કરે. એ મનમાં સમજતો હતો કે ભાઈ મારી જે પ્રગતિ થશે ને એનો આ સોપાન છે, આ સોપાન ચડતા ચડતા હું પ્રગતિના અવલ મંજિલે પહોંચી શકીશ. અને એમ માનીને એ દરેક કામ બહુ સરસ રીતે કરતો. મેનેજર સતત એની પરીક્ષા કર્યા કરે કે ક્યાંક એ કામનો ના પાડે, ક્યાંક એ કામ નબળું કરે, પણ નહીં, આપણો તરુણ એટલે એકદમ સરસ પરિશ્રમથી ખૂબ સરસ કામ કરે. પછી તો શું થવાનું, એ મેનેજરનો રિટાયર્ડ થવાનો વખત આવ્યો.
એની નિવૃત્તિની છેલ્લી તારીખ હતી. પછી બધાએ ઓફિસમાં નક્કી કર્યું, બધું મેનેજમેન્ટ પણ આવી ગયું. બહુ સરસ પાર્ટી આપી મેનેજરને. પછી મેનેજરને પૂછે છે, કાલ સવારે તમારી જગ્યા ખાલી થશે, એ જગ્યાએ કોણ એવી વ્યક્તિ છે ઓફિસમાં કે જે એ તમારું પદ શોભાવી શકે? મેનેજર એકદમ આમ શાંતિ ધીમેકથી કહે છે, અરે એ ઉમેદવાર છે ને આપણો તરુણ. આખી ઓફિસે તાળીના ગડગડાટથી એ નિર્ણયને વધાવી લીધો. અસ્તુ.
જય હાટકેશ, જય અંબે. લોકોને બીજાના ભૂલ અને બીજાના ગુનાને ચારે બાજુ ફેલાવી અને એમાં આનંદ લેવો એમ એ બહુ જ ગમતું હોય છે, પરંતુ ભગવાનના ચોપડે આને પાપ ગણાય છે. આના અનુલક્ષીને એક નાનકડી વાર્તા. એક રાજાએ એકવાર એના રાજ્યમાં એક બગીચામાં બ્રહ્મ ભોજન નક્કી કર્યું. બ્રહ્મ ભોજન માટે ઘણા બધા રસોઈયાને બોલાવ્યા, ઘણા બધા બ્રાહ્મણોને જમવા બોલાવવાના હતા. તો પછી રસોઈયા પોતાના તોનમાં રસોઈ બનાવતા હતા, બીજા કોઈને તો પોતપોતાનામાં બધા પડ્યા હતા. એવામાં આકાશમાંથી એક સમળી સરપને લઈને ઉડી ઉડતી હતી, એ બરાબર બગીચા ઉપર પસાર થઈ અને જે એના મોઢામાં સરપ હતો એના મોઢામાંથી ઝેરના બે ત્રણ ટીપા ત્રણ ચાર પડ્યા. એ બહુ જ ઝેરીલો સાપ હતો અને એ જે રસોઈયા રસોઈ કરતા હતા એમાં પડ્યા. હવે જે આ ઘટના ઘટી ગઈ એની કોઈને ખબર નહોતી, નહીં રસોઈયાને નહીં રાજાને, અને રસોઈ થઈ ગઈ, બ્રાહ્મણોને પીરસાઈ ગઈ અને એ રસોઈ બધી જમી અને જેટલા બ્રાહ્મણો હતા એને મૃત્યુ પામ્યા. હવે ઈશ્વરના ચોપડે આ પાપ ગણાયું. એટલે ભગવાને ચિત્રગુપ્તને મેં પૂછ્યું કે આ પાપ કોના ખાતામાં મારે લખવું અથવા તું કોના ખાતામાં લખીશ? ચિત્રગુપ્ત મૂંઝાણો કે કોના ખાતામાં પાપ લખવું? રાજાએ જમાડ્યું રાજાના ખાતામાં, તો રાજા તો આ વાતથી બિલકુલ જ ખબર બે બે ખબર હતો, એને કાંઈ ખબર જ નહોતી, તો એના ખાતે કેવી રીતે આ પાપ જાય? તો રસોઈયાના તો રસોઈયાને પણ બિલકુલ ખબર, એ તો એ પોતાની રસોઈ કરવામાં હતા, એને ક્યારે ઝેર પડ્યું શું પડ્યું એને ખબર નહોતી. સમડી મોઢામાંથી સાપ લઈને જતી હતી, સમડીને પણ એવી ખબર નહોતી કે સાપના મોઢામાંથી ઝેરના ટીપા પડે છે અને કોઈની રસોઈમાં જાય તો સમડીના ભાગે પણ ના આવે. તેમ સરપનું તો કામ જ ઝેર રોકવાનું છે, એ ક્યાં પડે છે એની તો એને કાંઈ ખબર ન હોય, તો એના ભાગે પણ ન હોય. તો હવે મૂંઝવણમાં મુકાણા ઈશ્વર અને ચિત્રગુપ્ત કે આ પાપ કોના ભાગે લખવું?
એવામાં બે દિવસ પછી એ ગામમાં થોડાક એક બ્રાહ્મણનો સંઘ આવ્યો. એમને ભોજનની જરૂર હતી. રસ્તામાં એક મહિલા પસાર થતી હતી. એમને પૂછ્યું કે અમારે ભોજન કરવું છે તો આ ગામના રાજાને વાત કરવી છે, તો અમારા માટે થોડો ભોજનનો પ્રબંધ કરી દે. એટલે મહિલાએ તરત જ કહ્યું કે આ ગામના રાજા, આ ગામના રાજા પાસે જતા નહીં, એ તો બધા બ્રાહ્મણોને બોલાવીને મારી નખાવે છે, ઝેરવાળો ખોરાક ખવડાવીને. બ્રાહ્મણો વિસ્મયમાં મુકાઈ ગયા, શું? અને ઈશ્વર અને ચિત્રગુપ્તને તેનો જવાબ મળી ગયો કે જેને ખબર નહોતી, જે રાજાને ખબર નથી, કોઈને ખબર નથી, એના નામે આ એનો ગુનો લખે છે, તો અત્યારે સૌથી વધુ પાપમાં ભાગીદાર આ મહિલા થઈ, તો આ બધું જ પાપ આ મહિલાના નામે લખી નાખો. તો આમાં શું થયું? મહિલા તો વાત જ કરી ફક્ત, પરંતુ કોઈના જે અજાણતા થયેલા ગુનાને એ મોટું કરીને કોઈને દેખાડીને એનો આનંદ લેતી હતી, કે જે સૌથી મોટું પાપ છે. આપણે પણ બધા ક્યાંક ક્યાંક આવું પાપ કરીએ છીએ, તો આપણાથી આવું પાપ ન થાય એ આપણે ધ્યાન રાખીશું કે કોઈની નિંદા કરવી, કોઈનો ખોટો, કોઈની ગુનાને મોટો કરીને બીજાને કહેવું એ શોભાસ્પદ નથી. એ સૌથી મોટું પાપ ગણાય છે ઈશ્વરના ચોપડે. અસ્તુ.